ધનસુરાની શ્રી જે એસ મહેતા હાઇસ્કૂલ ખાતે બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન. અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી ભીખુસિંહ પરમારના અધ્યક્ષસ્થાને બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનને ખુલ્લો મૂકવામાં આવ્યો. બાળકોમાં ગણિત અને વિજ્ઞાન પ્રત્યે રુચિ વધારવા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજવામાં આવે છે. આ વર્ષે જિલ્લાનું દસમું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન અરવલ્લી જિલ્લાના ધનસુરા ખાતે શ્રી જે એસ મહેતા હાઇસ્કૂલ ખાતે યોજવામાં આવ્યો. અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી ભીખુસિંહ પરમારના હસ્તે આ પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું. આ પ્રદર્શનમાં ખોરાક, આરોગ્ય અને સ્વચ્છતા, પરિવહન અને પ્રત્યાયન, કુદરતી ખેતી, ગાણિતિક નમૂનાઓ અને ગુણાત્મક ચિંતન, આપત્તિ વ્યવસ્થાપન જેવા પાંચ પાંચ વિભાગ અંતર્ગત પિસ્તાલીસ જેટલી કૃતિઓનું પ્રદર્શન કરવામાં આવ્યું. ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને ટેકનોલોજી વિષય આધારિત ત્રણ દિવસ માટે યોજાયેલ આ ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન બાળકોને તેમની રુચિ વધારવામાં મદદરૂપ થશે. આ પ્રદર્શન દરમિયાન પસંદગી પામેલ શ્રેષ્ઠ કૃતિ આગામી સમયમાં યોજાનાર ઝોનલ કક્ષાના પ્રદર્શનમાં ભાગ લેશે. કાર્યક્રમમાં સમારંભના અધ્યક્ષ તરીકે ધનસુરા કેળવણી મંડળના પ્રમુખ અને સાબર ડેરીના ડિરેક્ટર કાંતિ પટેલ, મુખ્ય મહેમાન તરીકે જીએસએમએમએફના ચેરમેન અને સાબર ડેરીના ચેરમેન શામળ પટેલ, પ્રાંતિજના પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા, જિલ્લા શિક્ષણ અધિકારી ઉષાબેન ગામિત, અરવલ્લી જિલ્લા આચાર્ય સંઘના પ્રમુખ નરેશ પટેલ, અરવલ્લી જિલ્લા માધ્યમિક શિક્ષણ સંઘના પ્રમુખ અશોક પટેલ, અરવલ્લી જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘના પ્રમુખ રાકેશ પટેલ, અરવલ્લી જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ અનિલ પટેલ સહિત ધનસુરા કેળવણી મંડળના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અર્પણ રાઠોડ, Lokarpan.